જય જવાન, જય કિસાન મિત્રો. અત્યારે પણ જો આ સતત મેઘ એટલે કે માવઠું જુનાગઢ જિલ્લાના જે માળિયા હાટીનાના ગીર વિસ્તારના ગામડાઓ છે તેને ગમરોડી રહ્યું છે. આ કુદરતી આફત છે મિત્રો. જો સતત એમ માનો ને કે ચોથો દિવસ છે, 25 તારીખથી વરસાદ ચાલુ છે બપોર પછીનો. આજે તારીખ થઈ ગઈ મિત્રો 28 અને મંગળવાર. તો આ રીતે પોઝિશન છે અત્યારે ગીરના એરિયામાં. હવે આ કુદરતી આફત છે મિત્રો, તો આમાં આપણું તો કંઈ ન હાલે, પણ આ બધી ખેડૂત માટે માર છે ભાઈ, ખેડૂતની કઠણાઈ. તો આ છે અત્યારે હાલમાં તારીખ 28 અને મંગળવાર, 28/10/2025ની પરિસ્થિતિ. સતત ચોથો દિવસ થયો. આજે રાતે પણ 3 વાગે જે વરસાદ જોરદાર રાતના પવન અને વરસાદ આવ્યો હતો, બધી પાક ટૂંકમાં તુવેરના છે તેને વેરવિખેર કરી નાખ્યા. તો આ છે ગીરની હાલની પરિસ્થિતિ અને ખેડૂતની કઠણાઈ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.